હેલો નમસ્કાર, સરળ એપ ટીમ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું તમામ ખેડૂત મિત્રોનું. ઓનિયન સીડ્સ કહેતા કાંદા ડુંગળીની માહિતી છે આપણે લઈએ આ ભાગની અંદર. તે પહેલાં જે પણ નવા ખેડૂત મિત્રો છે, આ પહેલી વાર છે આ ચેનલમાં વિઝિટ કરતા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવી, જેથી તમને નોટિફિકેશન તાત્કાલિક છે મળી શકે નવા ભાગનું. અન્ય પાકોની માહિતી આ ચેનલના માધ્યમથી તમને મળી શકે પૂરેપૂરી. મિત્રો, ભાગ સારો લાગે તો બીજા ખેડૂતો સાથે શેર કરી શકો છો, ભાગને લાઇક કરી શકો છો, જેથી અમને મળતું રહે તમારા તરફથી પ્રોત્સાહન. ખેડૂતોની છે કોમેન્ટ આવતી હોય છે ભાગ બનાવવા માટે ડુંગળીના, તો ડુંગળીનો ભાગ છે સાપ્તાહિક ધોરણે છે આપણે વારંવાર મિત્રો રજૂ કરતા હોઈએ છીએ, પણ તમને પણ જવાબ મળી જાય અને જે કોમેન્ટ કરનાર ખેડૂતો છે એને પણ જવાબ મળી જાય, કારણ કે આ ભાગમાં થોડુંક છે મોડું તમારી સમક્ષ રજૂ કરવામાં થયું છે. આ ભાગ છે 15 દિવસ તમારી સમક્ષ મોડો રજૂ થાય છે. જે 15 દિવસ પહેલા આપણે ભાગ રજૂ કર્યો હતો એ બાદ સપ્તાહમાં જે વારંવાર ભાગ રજૂ થતા હોય છે, પણ આ ભાગ તમારી સામે લેટ થોડો આવ્યો છે અને ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટના જવાબ મળી જાય માટે આપણે પહેલા માહિતી આપી દીધી છે. હરેક પાકોની માહિતી છે બને એટલી વધારે વધારે વહેલાસર તમારી સમક્ષ પોગે એવી જ અમારી છે વધારે મહેનત રહેતી હોય છે, પણ અમુક વાર અલગ અલગ પાકોમાં છે પાર્શલ ડિટેલ પહોંચતી હોય છે તમારી સમક્ષ. હવે જોઈએ ડુંગળીની માહિતી લઈએ તો પહેલા આપણે જ્યારે આની પહેલા ભાગ રજૂ કર્યો ત્યારે બજારમાં છે તેજી છે ડુંગળીમાં છે ધીમે ધીમે જોવા મળતી હતી અને ધીમો ધીમો સુધારો છે ડુંગળીના ભાવમાં જોવા મળ્યો હતો. એ બાદ છે અઠવાડિયા સુધી એ સુધારો છે આપણે ટકતો જોવા મળ્યો અને અઠવાડિયા બાદ છે ફરીવાર છે બજારમાં એક દિવસ સુધારો તો એક દિવસ દબાણ છે ડુંગળીના ભાવમાં છે. અલગ અલગ Gondal હોય, મહુવા હોય, Bhavanagar હોય, ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોની અંદર આપણે ડુંગળીના જ્યાં પાકની હરાજી થતી હોય છે એની તમામની આપણે સરેરાશ વાત કરતા હોઈએ છીએ. અને આગલા ભાગમાં જ્યારે તેજીની અંદર આપણે ડુંગળીના ભાવમાં ચર્ચા કરી હતી કે બજાર છે તેજીમાં નિકાસ સામે જોવા મળે છે, એટલે નિકાસ છે એના ઉપર જેટલો સુધારો થવો જોઈએ એટલો સુધારો ત્વરિત આવતો હોય છે, તાત્કાલિક આવતો હોય બજારમાં. અને બાંગ્લાદેશ એક એવો દેશ છે કે જેની અંદર નિકાસ થતી હોય પણ ફરીવાર બજારમાં જ્યારે ઉછાળો મોટો જોવા મળે અથવા વધારે પડતા ડુંગળીના વધતા ભાવ જોવા મળે તો નિકાસના બહાના છે બંધ પણ થતા હોય છે અને નિકાસ છે એની અંદર ઘટાડો આવતો હોય છે, આપણે એવું પણ ગણી શકીએ. તો અમુક વાર જે તીવ્ર નિકાસની માંગ હોય છે એ ઊંચા ભાવને લઈને છે બાંગ્લાદેશે એવું ઘણીવાર આગળ કર્યું છે કે ખરીદીમાં છે ઘટાડો કરી નાખે અથવા તો ખરીદી ધીમી પાડી દે અથવા તો સદંતર બંધ કરી દે. એટલે બાંગ્લાદેશ સામે છે આપણે વારંવાર એ ધ્યાન રાખવું પડે કે નિકાસ સામે જ્યારે ભાવ વધતા હોય છે, નિકાસની માંગ જ્યારે સામે આવે અને વધારે પડતી બાંગ્લાદેશમાં જ્યારે ખરીદી થતી હોય છે ત્યારે એકાએક તેજી છે બજારમાં જોવા મળતી હોય. ફરીવાર જ્યારે વધારે પડતી ભાવ પર તેજી થાય ત્યારે બાંગ્લાદેશમાં ઘણીવાર એવું બન્યું છે કે જે નિકાસ છે ઘટી જતી હોય છે અથવા તો બાંગ્લાદેશ છે સદંતર છે આવક બંધ કરતું હોય છે ભારતની અંદરથી ડુંગળીની. એટલે જ્યારે તેજીનો ભાગ આપણે રજૂ કર્યો ત્યારે પણ છે આખો સંપૂર્ણ જે પણ ખેડૂત મિત્રોએ ભાગ જોયો છે એમાં આપણે કીધેલું છે કે જ્યારે પણ તેજી બાંગ્લાદેશમાંથી છે નિકાસને લીધે થતી હોય છે તો બાંગ્લાદેશમાં નિકાસ છે ગમે ત્યારે અટકી પણ શકે છે અને એના લીધે છે બજારમાં છે તમને તીવ્ર ઉછાળો જે જોવા મળ્યો છે એ અઠવાડિયાનો મહેમાન રહી શકે, 15 દિવસમાં પણ જઈ શકે.
અને 5-7 દિવસમાં પણ છે ભાવમાં છે દબાણ જોવા મળતું હોય છે. એટલે નિકાસ ઓલરેડી છે બાંગ્લાદેશ સહિત 2-3 દેશોમાં ધીમી ધીમી ચાલુ જ છે, પણ અત્યારે હાલ નિકાસ છે એ ભાવને આધીન છે. સંવેદનશીલ નિકાસ આપણે ગણી શકીએ કે બજારમાં જ્યારે વધારે પડતા ભાવ છે ડુંગળીની અંદર જોવા મળે ત્યારે નિકાસમાં છે માંગ ઓછી થતી હોય, એવું આગામી પણ ઘણીવાર બનેલું છે. એટલા માટે આપણે ચેતવણી છે વારંવાર ખેડૂતોને આપતા હોઈએ છીએ. જ્યારે પણ અમારા ભાગ રજૂ તેજીમાં થતા હોય ત્યારે તેજી તો આપણી સમક્ષ રજૂ હોય અને તેજી છે આપણી સમક્ષ વધવાની પણ હોય અને તેજી કેટલી થઈ શકશે એની પણ આપણે માહિતી આપી હોય, સાથે સાથે ચેતવણી પણ આપી હોય કે આના લીધે તમારે ગમે ત્યારે બ્રેકડાઉન અથવા તો ઘટાડો છે ભાવમાં તમને જોવા પણ મળી શકે. કારણો અને તારણો ઉપર છે વધારે પડતા અલગ અલગ પાકોની અંદર માહિતી છે આપણે તમામ ખેડૂતોને સીધી સરળ ભાષામાં છે આપતા હોઈએ છીએ આ ચેનલના માધ્યમથી. ને આજ સુધીમાં જોઈએ તો દેશની અંદરથી છે કુલ નિકાસ છે અલગ અલગ વિશ્વના દેશોમાં બાંગ્લાદેશ સહિત 1.7 લાખ ટનની છે નિકાસની સંભાવના છે આ સિઝનમાં અત્યાર સુધીમાં જોવા મળી છે. એવી રીતે ગુજરાતની અંદર વાત કરીએ તો લાલ અને સફેદ ડુંગળીની આવકનું પ્રમાણ છે આપણે જોઈએ તો મહુવા, Gondal, Bhavnagar ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડોની અંદર મેળવીએ તો 80,000 ઠેલીની આવક છે આપણને પર ડે જોવા મળતી હતી. જ્યારે પીક વેચવાલીના દિવસોમાં છે 90થી 1 લાખ ગુણીની પણ છે આવક જોવા મળતી હતી. એટલે આપણે સરેરાશ 15 દિવસમાં પર ડે વેચવાલીનો આંકડો છે તમારી સમક્ષ મૂક્યો છે, જેમાં 70% છે લાલ ડુંગળીનું વેચાણ છે પર ડે જોવા મળે છે અને એમાં 30% વેચાણ છે, 30થી 35% જેવું વેચાણ છે સફેદ ડુંગળીનું છે અલગ અલગ દિવસોમાં જોવા મળ્યું છે. એકંદરે સરેરાશ છે 70થી 80 હજારને અમુક દિવસે છે 90,000 ઠેલીમાં બંને ડુંગળીનો વેપાર થતો જોવા મળ્યો છે. એવી રીતે કાંદાના ભાવની સપ્તાહ દરમિયાન ચર્ચા કરીએ તો કાંદાના ભાવ Gondal, મહુવા, Bhavnagar આમ સરેરાશ આપણે જોઈએ તો 90 રૂપિયાથી લઈ અને ક્વોલિટી વાઇઝ છે 490 રૂપિયા સુધીના છે સપ્તાહ દરમિયાન છે જોવા મળ્યા છે. લાલ ડુંગળીની અંદર 20 કેજી પ્રતિ મણના ભાવમાં આપણે જોઈએ તો ડુંગળી લાલની અંદર છે આપણે ક્વોલિટી વાઇઝ છે સુધારો જોવા મળ્યો છે, પણ એકંદરે જે તેજી છે આપણે પાછલા 15 દિવસમાં છે જોવા મળતી હતી એ તેજી છે નિકાસના લીધે છે આપણને જોવા નથી મળતી. નિકાસને લીધે જે તેજી જોવા મળતી હોય એમાં સારી નબળી બધી ક્વોલિટીમાં છે સુધારો જોવા મળે. આમાં એકસ્ટ્રા સુપર ક્વોલિટીમાં સુધારો થતો જાય છે અને નબળી અને મધ્યમ ક્વોલિટીમાં છે આપણને ભાવમાં છે સ્ટેબલ સ્થિરતા જોવા મળે છે. એમાં અમુક દિવસોએ 5-10 રૂપિયાનો પ્રતિમણ સુધારો જોવા મળે તો અમુક દિવસે સ્થિર બજાર જોવા મળે છે. ઘટાડો નથી જોવા મળ્યો પણ બજારમાં સુધારો પણ એમાં મીડિયમ જોવા મળે છે. એવી રીતે સફેદ કાંદાની વાત કરીએ તો સફેદ ડુંગળીમાં ભાવ છે 150 રૂપિયાથી લઈ અને 575 રૂપિયા અને ક્વોલિટી વાઇઝ છે સુપર એકસ્ટ્રા અને સફેદ બિયારણ માટે જે પણ એક્સપોર્ટ માલ છે સફેદ ડુંગળીની અંદર છે એના 600થી 700 રૂપિયાના પણ ઊંચા ભાવ સપ્તાહ દરમિયાન છે જોવા મળ્યા છે. એકંદરે સફેદ ડુંગળીનું પલ્લું છે લાલ કરતા છે દિવસે ને દિવસે ભારે જોવા મળ્યું છે, કારણ કે માવઠાનું નુકસાન હોય અથવા તો વાવેતરમાં ઘટાડો હોય, આ બંને સમસ્યાઓને કારણે છે આવકનું પ્રમાણ સફેદ ડુંગળીમાં છેલ્લા 15થી 20 દિવસમાં છે ઘટેલું જોવા મળ્યું છે. જે ધારણા પ્રમાણે જે વેચવાલી હોવી જોઈએ એ વેચવાલી ગુજરાત રાજ્યભરની અંદર છે સફેદ ડુંગળીની અંદર છે નથી જોવા મળી. એના કારણે બજારમાં મજબૂત સ્થિતિ છે. બીજા નંબરમાં કે તેજી તરફી વધારે પડતો ભાવ છે સફેદ કાંદાની અંદર જોવા મળે છે. જે એક્સપોર્ટ ક્વોલિટી હોય એમાં પણ ઊંચો ભાવ છે, બિયારણની ક્વોલિટી હોય એમાં પણ સફેદ ડુંગળીમાં ઊંચો ભાવ છે. અને જોઈએ તો ઓલ ઓવર સરેરાશ ભાવ પણ છે એમાં સારા ઊંચા જોવા મળે. એટલે સફેદ કાંદા માટે એકલી નિકાસ જરૂરી નથી, એકલી નિકાસ જવાબદાર નથી. એમાં ત્રણ ફેક્ટરથી પણ છે સુધારાની ચાલ છે જોવા મળે છે અને એ આપણને જે ક્વોલિટી વાઇઝ સુધારો છે એ સફેદમાં બન્યો રહેશે હમણાં. અને એ પ્રમાણે જોઈએ તો કીબલની ડિમાન્ડ ડિહાઇડ્રેશનમાં વધવા લાગી છે અને અત્યારે હાલ છે સફેદ કાંદામાંથી વધારે પ્રમાણમાં કીબલ છે બનાવાતી હોય છે અને એ પ્રમાણે છે કોલ્ડ સ્ટોરેજવાળાના ડેટા પ્રમાણે છે અત્યારે હાલ છે કીબલની માંગ છે, ડિમાન્ડ છે વધી રહી છે અને એ પ્રમાણે અમને એવું લાગી રહ્યું છે કે સફેદ કાંદામાં આગળ જતા છે ભાવ છે મજબૂત અને સુધારા તરફીનો માહોલ છે એમાં વધારે બની શકે છે અને આગળ જતા ભાવ મજબૂત રહી શકે એવા પણ સંકેતો છે બની રહ્યા છે સફેદ કાંદાની અંદર. હાલમાં અત્યારે તમે શિયાળુ ડુંગળીમાં છે સફેદ કે લાલ કાંદામાંથી બંને જાત છે એમાંથી કઈ જાતની વાવેતર કરેલું છે અથવા તો કોઈ પણ ડુંગળીની અંદર છે રોપ દ્વારા છે રોપણી તમે કરેલી હોય છે અથવા તો તમારે કરવાની હોય છે અથવા તો તમે કરવા માંગો છો તો તમે કોમેન્ટ કરી શકો છો કે અમે લાલ કે સફેદ બંને કાંદામાંથી આ કાંદાનું વાવેતર કરવાના છીએ, આ પ્રમાણે કરવાના છીએ, એની કોમેન્ટ કરો જેથી અમે તમારી સમક્ષ છે એવો ભાગ લાવી શકીએ કે તમારા માટે છે વધારે પડતા નફાકારક વેરાયટી સફેદ કે લાલમાંથી તમને જેમાં ફાયદો આગામી થઈ શકે એવી કઈ વેરાયટી છે લાલ કે સફેદની અંદર, એના ઉપર મહત્વનો વિશ્લેષણવાળો છે ભાગ છે રજૂ કરી શકીએ અને એ તમારા માટે આગળ જતા છે એ વેરાયટી ફાયદાકારક બની શકે. કારણ કે તમે લાલ કે સફેદ કાંદા કરવાના છો તો એના ઉપર છે તમને વધારે પડતી એ જાત પસંદ કરવામાં આવે તો વધારે તમે ફાયદામાં આગળ જતા રહી શકો. એ માટે ખાસ Maharashtra ના બ્રોકર મિત્રો સાથે ચર્ચા કરી અને કઈ વેરાયટીનું ત્યાં વાવેતર વધારે છે અથવા તો કઈ વેરાયટીનું વાવેતર આપણે ત્યાં વધારે છે એ પ્રમાણે છે ડિટેલ સાથે છે આપણે વિશ્લેષણવાળો ભાગ રજૂ કરીએ જેથી આગળ જતા ખેડૂતોને એ વાવેતર કરવાથી ફાયદો થઈ શકે. પણ અત્યારે હાલ ખાસ કહીએ તો કોલ્ડ સ્ટોરેજના ડેટા જે અમારી પાસે આવે છે એ માહિતી પ્રમાણે અમે એવું કહી રહ્યા છીએ કે કોલ્ડ સ્ટોરેજમાં છે કીબલની જે પ્રમાણે માંગ છે એ પ્રમાણે છે આગામી છે અમારા અંદાજ પ્રમાણે છે અત્યારે અમારા રફ અંદાજમાં કહીએ તો લગભગ સફેદની ડિમાન્ડ છે આગળ જતાં વધવાની છે અને સફેદની ડિમાન્ડ જો વધશે તો ડિહાઇડ્રેશનની અંદર છે કિબલની ડિમાન્ડ પ્રમાણે આગળ જતાં સફેદ ડુંગળીની માંગ બનતી હોય છે અને એના લીધે સફેદ ડુંગળી છે ભાવમાં ઊંચી પણ રહી શકે છે. એટલા માટે રફ અંદાજમાં તો અત્યારે હાલ સફેદ કાંદા છે લાગી રહ્યા છે અને એ પ્રમાણે અમે પાકા ડિટેલ સાથે છે કઈ ડુંગળીનું વાવેતર ફાયદાકારક તમારા માટે બની શકે, આપણે લાલ અને સફેદ ડુંગળીના કમ્પેરિઝનમાં છે કઈ ડુંગળી બેટર ફાયદાકારક ખેડૂતો માટે રહેશે એની આપણે વિશ્લેષણ સાથે છે તમારી કોમેન્ટ બાદ છે ભાગ રજૂ કરશું. તો કાંદા બજારની અંદર અત્યારની હાલની આપણે જે ભાવની માહિતી લીધી, નિકાસની ચર્ચા કરી લીધી, વાવેતરની ચર્ચા કરી અને અત્યારે હાલ આપણે જોઈએ તો બજારની રૂપરેખા આગામી સપ્તાહ દરમિયાન છે આપણને કેવી જોવા મળે એની આપણે થોડી ચર્ચા કરીએ તો બજારમાં છે આપણે નિકાસનું ફેક્ટર લઈ લીધું છે. નિકાસ પછી છે આપણે જોઈએ તો ક્વોલિટીની છે અંદર છે સારી ક્વોલિટીમાં છે ભાવ છે મજબૂત બનેલા રહેશે. અમુક દિવસે એમાં સુધારો પણ વધારે જોવા મળી શકે છે, અમુક દિવસે સ્થિરતા સાથે વેપાર થતો જોવા મળશે. એટલે ક્વોલિટી વાઇઝ ભાવ છે તમને અત્યારે હાલ છે મળી રહેશે આ સપ્તાહ દરમિયાન છે આપણે કહી રહ્યા છીએ એ પ્રમાણે, કારણ કે ક્વોલિટીની છે માંગ છે બનેલી છે, કારણ કે બીજા રાજ્યોમાં પણ સપ્લાય છે સારી ક્વોલિટીની ડુંગળી થતી હોય છે, ના કે બીજા દેશમાં જ કરવી પડે. આપણા ગુજરાતમાંથી બીજા રાજ્યોમાં પણ છે સપ્લાય સારી એવી ડુંગળીની થતી હોય, પણ એ ક્વોલિટી વાઇઝ છે ભાવ તમને અત્યારે મળી રહેશે.
બાકી જે નબળી અને મધ્યમ ક્વોલિટીની જે ડુંગળી છે એમાં તમને કદાચ સપ્તાહ દરમિયાન છે થોડો ઘણો ઘટાડો પણ જોવા મળી શકે છે. એ નીચેના ભાવમાં છે મળતો હોય છે જોવા. જ્યારે ઊંચા ભાવ છે એ સારી ક્વોલિટીમાં જ્યારે મધ્યમથી સુપર એક્સ્ટ્રા સુપર ક્વોલિટીમાં જ્યારે ડુંગળી જતી હોય છે એ ક્વોલિટીની ડુંગળીમાં ભાવ મજબૂત બનેલા સપ્તાહ દરમિયાન લાલ અને સફેદ કાંદામાં છે અમારા અનુમાન પ્રમાણે જોવા મળી શકે છે એવું સપ્તાહ દરમિયાન છે તમારી સમક્ષ રજૂ કર્યો છે આ રિપોર્ટની અંદર છે. નોંધનીય આ સપ્તાહ દરમિયાન મુદ્દો જોઈએ તો અલગ અલગ દેશના રાજ્યોની અંદર છે નિકાસ છે ડુંગળીની ગુજરાતમાંથી થઈ શકે છે અને એ પ્રમાણે છે બજાર મજબૂત તમને જોવા મળશે. મળશું ફરીવાર આપણે આગલા સપ્તાહના નવા એપિસોડની અંદર. ત્યાં સુધી તમામ જે પણ નવા ખેડૂત મિત્રો હોય ચેનલને સબસ્ક્રાઇબ કરે જેથી નવા ભાગનું નોટિફિકેશન તાત્કાલિક તમને મળી શકે અને ભાગને શેર અવશ્ય બીજા ડુંગળીના ખેડૂતો સાથે કરજો જેથી વધારે પડતા છે પોતાના ભાવ લેવા માટે અને પોતાના પાક માટે જાગૃત થઈ શકે. વારંવાર છે અહીંયાથી ખેડૂતલક્ષી માહિતી છે આપવામાં આવતી હોય છે અને ભાગમાં તમને અમારી મહેનત બતાતી હોય તો તમે લાઇક કરી શકો છો. તમને મજા આવે તો જ તમારે લાઇક કરવાનું છે. અમે કહીએ ને તમે લાઇક કરો એમાં કાંઈ હોય નહીં મિત્રો, એટલે ખાસ કરીને ભાગને તમને ગમે તો લાઇક કરવો, કારણ કે આ ચેનલના માધ્યમથી જે પણ માહિતી અલગ અલગ પાકમાં આપવામાં આવે છે એ તમામ ન્યૂઝ મીડિયા મંચથી અલગ હોય છે અને તમામ મીડિયાથી છે અલગ જવાબદારીપૂર્વક છે અમે કામ કરતા હોઈએ છીએ. જે પણ અમે જવાબદારી નિભાવીએ છીએ એ ખેડૂતો માટે ફાયદાકારક જેટલી જે પણ પાકમાં છે વધારે પડતી બને, કપાસ હોય, મગફળી હોય, કાંદા હોય, જીરું, અજમા, ચણા, વરિયાળી કોઈ પણ વગેરે પાકોની અંદર જે પણ પાકની અંદર છે અમે માહિતી આપી હોય ખેડૂતો માટે અને ખેડૂતો લક્ષી હોય અને ખેડૂતો તરફીનું વલણ છે દર્શાવતી હોય છે એ માહિતી કોઈ પણ પાકની અંદર અંધ ખેડૂતને દેખતો વેપારી લૂંટી ન શકે એવી માહિતીની અપડેટ હરેક દિવસોની અંદર હરેક પાકમાં અમે લાવતા હોઈએ છીએ. જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.